નમસ્કાર મિત્રો, હું આપનો હર્ષ સુથાર, આપ જોઈ રહ્યા છો JANWANI DEEGITAL NEWS. ધનતેરસના પાવન દિવસે આરોગ્યના દેવતા ધન્વંતરી ભગવાનની પૂજા કરવામાં આવે છે. તે અવસરે આજે અમે Government of Ayurvedic Hospital and Panchakarma Center ખાતે મુલાકાત લીધી હતી. અહીં આયુર્વેદિક ડૉક્ટર મિહિર વાજા સાથે વિશેષ મુલાકાત દરમિયાન તેમણે ધન્વંતરી ભગવાનના ઉપદેશો અને આયુર્વેદના મહત્વ વિશે વાત કરી. આજે સાથે જ સૌને સ્વસ્થ જીવન માટે સંદેશ આપતા દિવાળીના શુભ અવસર પર સમગ્ર જનતાને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
અ, મારું નામ ડૉક્ટર મિહિર વાજા છે. હું મેં એમડી આયુર્વેદ કરેલું છે અને અત્રેની સરકારી આયુર્વેદ હોસ્પિટલ, કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા ખાતે વૈદ પંચકર્મ એટલે પંચકર્મ ફિઝિશિયન વર્ગ એક તરીકેની ફરજ બજાવું છું. અને આ હોસ્પિટલ ખાતે પચીસ બેડની ક્ષમતાવાળી આ આયુર્વેદિક હોસ્પિટલ છે. અહીંયા તમામ પ્રકારની અ, ગુણવત્તાસભર પંચકર્મ સારવાર ઉપલબ્ધ થાય છે અને લોકોને સંદેશ છે કે આ આયુર્વેદની જે અ, આપણા અ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે આહવાન કર્યું છે કે આપણે ઘ- હર ઘર આયુર્વેદ અને હર ઘર સ્વદેશી છે, તો એના ભાગરૂપે આપ આ- આપણી ભારતીય સંસ્કૃતિની આરોગ્ય પદ્ધતિને અપનાવીએ અને સ્વસ્થ રહીએ. આજનો આ ધનતેરસનો દિવસ આયુર્વેદ માટે ખૂબ મહત્ત્વનો છે. અ, સમુદ્ર મંથન વખતે ચૌદ જે મહારત્નો બહાર એટલે લઈને ભગવાન ધન્વંત એટલે સમુદ્ર મંથન બાદ જે ચૌદ રત્નો બહાર આવ્યા ત્યારે ભગવાન ધન્વંતરી અમૃત કળશ સાથે એમનું પૃથ્વીલોક ઉપર પ્રાદુર્ભાવ થયો અને જન લોકોની વચ્ચે આરોગ્ય પ્રદાન થાય તે હેતુથી તેમણે આયુર્વેદ અ, ને પૃથ્વી ઉપર પ્રસ્થાપિત કર્યો. આજનો આ દિવસ ધનતેરસનો દિવસ એ ધન્વંતરી જયંતિ, ધન્વંતરી ભગવાનનો પ્રાદુર્ભાવનો દિવસ કહેવાય છે. એ દિવસની ઉજવણીમાં અમે અહીં આ હોસ્પિટલ ખાતે ભગવાન ધન્વંતરીની પૂજા કરીએ છીએ. સાથે આયુર્વેદના જે ઔષધો જે લોકોમાં આપણે વ- ઉપયોગમાં લેતા હોઈએ છીએ એની પૂજા કરીએ છીએ અને આયુર્વેદના શાસ્ત્ર ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને અષ્ટાંગ હૃદય એ બધા સંહિતાઓનું પૂજન કરીએ છીએ અને સારવાર માટે જે પણ શસ્ત્રો વપરાય છે એનું પૂજન કરીએ છીએ. અને આ પૂજન અને અર્ચના દ્વારા લોકોમાં વધારે વધારેમાં ને વધારે આરોગ્ય પ્રદાન થાય એ હેતુ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
આવા જ આરોગ્ય અને સમાજ સાથે જોડાયેલા સમાચાર માટે જોડાયેલા રહો JANWANI DEEGITAL NEWS. ધન્યવાદ.